ધોરાજીના ચાંપાધાર વિસ્તારનો નગરપાલિકામાં સમાવેશ કરાયો છે ત્યારે તેની સનદ અર્પણનો કાર્યક્રમ યોજાયો હતો પાલિકામાં સમાવેશ થતાં આ વિસ્તારને સુવિધા મળશે તેવી આશા લોકો વ્યક્ત કરી રહ્યા છે ધોરાજીના ભૂખી ગામ નજીક આવેલા ભાદરબે ડેમનું નિર્માણ થયા બાદ ડેમ વિસ્તારમાં નીચાણમાં આવેલા મકાન માલિકોએ ધોરાજીના ચાંપાધાર વિસ્તારમાં વસવાટ કર્યો હતો આ વિસ્તારના લોકો વર્ષ ઓગણીસો છન્નુંથી થી પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત હતા ત્યારે નગરપાલિકામાં આ સમાવેશ કરી લેવામાં આવ્યો છે ત્યારે વિસ્તારમાં રહેતા જેટલા પરિવારોને સનદ અર્પણ કરવાનો કાર્યક્રમ હતો જેમાં રાજ્ય સરકારના મંત્રી સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ધોરાજી તાલુકાના ભૂખી ગામના જે ચાપાતર વિસ્તાર છે એ ચાપાતર એકવીસ વર્ષ જૂનો પ્રશ્ન કે એને જે જે તે વખતે ફાદર બે સિંચાઈ યોજનાનો ડેમ મહિનો ત્યારે જે ખોટી સનદ આપવામાં આવી હતી ભૂલ ભરેલી સનહ હતી એ સનદની અંદર આ વિસ્તાર ધોરાજી શહેર નગરપાલિકાનો હતો તો લખેલું હતું ભૂખી તો એની સુધારણા માટે ઘણો બધો સમય લાગ્યો અને જયારે મને ધારાસભ્યની જવાબદારી મળી ત્યારથી આ ગામ લોકોને આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી તો એ રજૂઆતના આધારે મેં રાજ્ય સરકારમાં માન્ય સિંચાઈ મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરી અને આપણા જિલ્લા કલેક્ટર જોશી સાહેબને રજૂઆત કરી અને તમામના પ્રયત્નોથી પ્રશાસન જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રયત્નોથી આજે સમગ્ર નવી સભ્યો નો વિતરણનો કાર્યક્રમ થયો આજરોજ હું રાજ્યના માનનીય લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કૌવજભાઈ બાવળીયાજીનો પણ હું આભાર માનું છું કે આ જે સૂત્ર છે ભારતીય પાર્ટીની સરકારનું સૂત્ર છે જ્યાં માનવી ત્યાં સુવિધા એ સૂત્ર આધારિત આ કાર્ય સંપન્ન થયું છે કોઈ પણ વિસ્તાર હોય વંચિત વિસ્તાર હોય ત્યાં આ પ્રકારે કોઈ પ્રશ્ન હોય તો તમે તમામ છેવાડાના વિસ્તાર સુધી લોકોને તમામ સુવિધા મળે એના માટે સદાય રાજ્ય સરકાર તત્પર રહે છે અને એના અનુસંધાને આ કાર્ય સમય લાગ્યો છે પણ આજે સંપન્ન થયું છે હવે આ વિસ્તારના લોકોને ધોરાજી નગરપાલિકાની જે ડર રસ્તા લાઈટ વગેરે બધી સુવિધા મળવા થાય અને એની તાત્કાલિક કાર્યવાહી થાય એના માટે રજૂઆત કરી રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેના ના ઉખી એટલે ચાપાતર એટલે હવે એ ધોરાજી નો એક નગરપાલિકાનો ભાગ બની રહ્યો છે ઓગણીસો છન્નું માં ભાદર બે ડેમ ની શરૂઆત થઈ અને બે હજાર ત્રણ ની અંદર આ ડેમ પૂર્ણ થયો આ ડેમ બનતી વખતે જે કેટલાક પરિવારો જે વિસ્થાપિતો તરીકે એમના હક એમને સનદો અને જમીનો સોંપાઈ પરંતુ ભૂખી નામે સનદો અપાઈ જવાને કારણે ખૂબ લાંબા સમયથી એટલે કે એકવીસ વર્ષથી આ સનદો હતી પણ એમને કોઈ પ્રાથમિક સુવિધા અંગેના હકો મળતા ન હતા આ સનદમાં સુધારો થાય એમને જે વિસ્તારમાં પ્લોટો આપ્યા છે ત્યાં પ્રાથમિક સગવડતાઓ ઉભી થાય એના માટેના આ વિસ્તારના સન્માનનીય ધારાસભ્ય આદરણીય મહેન્દ્રભાઈ અને બીજા કેટલાક પદાધિકારીઓ અધિકારીઓની રજૂઆતો અને આ વિસ્થાપિતો જે હતા કે જેમને વસવાટ કરતા પણ પ્રાથમિક સગવડતાઓ નહોતી મળતી એ પણ વારંવાર રજૂઆતો માટે અમારી પાસે આવતા રાજ્ય સરકારના અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું એક સ્વપ્ન છે કે કોઈ પણ પરિવાર ઘર વિહોણો ન રહે એને બરાબર ધ્યાનમાં રાખીને આ સરહદોમાં અમારા સિંચાઈ વિભાગના જેમણે જમીન સંપાદન કરી હતી એમાં સુધારા કરાવીને અમે આ ભૂખી અને ચાપાતર ગામને આ વિસ્થાપિતોને ધોરાજી નગરપાલિકાની સનદો આપીને આ સુધારા સાથે સનદો આપીને લગભગ પંચ્યાસી જેટલા કુટુંબોને પોતાના વિસ્તારમાં જ્યાં રહે છે તમામ પ્રકારની પ્રાથમિક સગવડતા મળે સુવિધા મળે એ રીતની આજે માન્ય અને સૌની ઉપસ્થિતિમાં સનદો આપી છે છેલાટી દાયકાથી આ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત હતા ત્યારે હવે નગરપાલિકામાં આ વિસ્તારનો સમાવેશ થતા લોકોને પીવાના પાણી તેમજ રોડ રસ્તાની સુવિધા મળશે તેવી આશા લોકો વ્યક્ત કરી રહ્યા છે વિમલ સોંદરવા ગુજરાત ન્યૂઝ ધોરાજી